ધાંગધ્રા ડિવિઝન પોલીસ દ્વારા કામલપુર ગામે થયેલ ફાયરિંગ અને રાઇટિંગના ગુનાના ત્રણ આરોપીઓને પકડી પાડતી પોલીસ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધાંગધ્રા ડિવિઝન પોલીસ કચેરીના માર્ગદર્શન હેઠળ બજાણા પોલીસ સ્ટેશન હદના કામલપુર ગામે તારીખ ત્રીસમી જૂન બે હજાર રોજ લાલાભાઈ સોમાભાઈ ભરવાડ ઉપર ફાયરિંગની ઘટના બનેલ જેમાં લાલાભાઈ સોમાભાઈ ભરવાડને પેડાના ભાગે ઈજા પહોંચેલ જે ફાયરિંગ તથા રાઇટિંગના ગુનામાં સંડોવાય ત્રણ આરોપી અબ્બાસ ખાન મુસ્તુખાન ઉર્ફે મુસ્તફા ખાન મલેક સોહિલ ખાન સુહાદ ખાન મલેક અને ઇમરાન ખાન સુહાદ ખાન મલેક આ ત્રણેય શખ્સોને પોલીસે પકડી પાડ્યા હતા પોલીસ આરોપીને અટકાયત કરી તેમની પાસે આ કામમાં વપરાયેલ હથિયાર તથા બાઇક કબ્જે મેળવી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ ગઈકાલે જે બનાવ અનુસંધાને ગઈકાલે કુલ ત્રણ આરોપીઓ તથા એક વેપન અને એક બાઇક કબજે લેવામાં આવેલ છે આ બનાવ અનુસંધાને કોઈ પડઘા ન પડે તે સારું રેન્જ આઈજી શ્રી અશોક કુમાર યાદવ તથા જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યાનાઓએ સૂચના આપેલ કે કામલપુર ગામ તેમજ તેની આજુબાજુમાં આવેલ ગામોની અંદર સઘન કોમ્બિંગ તથા ફ્લેગ માર્ચ અને ફૂડ પેટ્રોલિંગ હાથ ધરવું જે અનુસંધાને આજરોજ સવારથી ત્રણસો જેટલી પોલીસ વીસ સરકારી વાહનો ડ્રોન કેમેરા પીજી વીસીએલ અધિકારી તેમજ તલાટી મંત્રી મંત્રી સાથે ચાર ગામોની અંદર કોમ્બિંગ તથા ફ્લેગ જાત કરવામાં આવે જેમાં કામલપુર હિંગરોળી તથા ગેડિયા અને ખેરવા ગામનો સમાવેશ થાય છે આ કોમ્બિંગ દરમિયાન કુલ બત્રીસ જેટલા હિસ્ટ્રી સીટર તથા એમસીઆર ચેક કરવામાં આવે અને કુલ ચાર ઘરોની અંદર ગેરકાયદેસર વીજ જોડાણ જણાતા જે અનુસંધાને પીજી વીસીએલમાં ફરિયાદ નોંધાવવામાં આવે છે તેમજ બે જેટલા આરોપીઓના ઘરે ગેરકાયદેસર રીતે તેઓ કબજે કરેલું જમીન હોવાનું માનવું પડતા લેન્ડ ગ્રેબિંગ ની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને આ અનુસંધાને તાત્કાલિક પગલા લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે